આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડોદરા શહેર સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોનીએ પત્રકાર પરિષદ યોજી ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સરકારે પૂરતા પ્રયાસ કરી રહી છે કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકાર પણ જનતાને આત્મનિર્ભર થવા માટે પ્રેરિત કરી રહી છે આજે સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી જેમાં સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો હતો તેમણે જણાવ્યું કે નેવ દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચાલશે દેખાદેખીમાં વિદેશી વસ્તુઓ ના ખરીદો પરંતુ સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે જનતાને અપીલ કરી હતી કે હંમેશા સ્વદેશી અપનાવવું જોઈએ જેથી દેશના વિકાસમાં આપણે મહત્વનો ફાળો આપી શકીએ ભાજપના અધ્યક્ષે જણાવ્યું કે ભારત વિશ્વની ત્રીજી મોટે આર્થિક મહાસત્તા બનશે સ્વદેશીના નારાને બુલંદ બનાવવું જરૂરી છે મેક ઇન ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયાથી ઇમ્પોર્ટરથી એક્સપોર્ટર બન્યા છે ભારત હવે આયાતકાર નહીં પણ નિર્યાતકાર દેશ બનશે આત્મનિર્ભર ભારતમાં નારાને યુવા આગળ વધારશે સરકાર સ્ટાર્ટઅપને પ્રોત્સાહિત કરી રહી છે આત્મનિર્ભર અભિયાનને જન આંદોલન બનાવશે ખાદીનું વેચાણ વધીને એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું થયું છે જીએસટીના દરમાં ફેરફારથી દેશવાસીઓને મોટો ફાયદો થશે મધ્યમ અને લઘુ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવાની સરકારની નીતિ છે આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ મેયર રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય ડેપ્યુટી મેયર સ્થાયી સમિતિના ચેરમેન સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા સૌપ્રથમ જે કાર્યક્રમો થવાના છે એમાં કેટલાક કાર્યક્રમો મહાનગર જિલ્લા સ્તરે થવાના છે અને કેટલાક કાર્યક્રમો મંડળ તાલુકા અને વોર્ડ સ્તરે થવાના છે કેટલાક વિવિધ કાર્યક્રમો જે થવાના છે એમાં મુખ્ય મુખ્ય હું કહું છું એમાં વોલ પેઇન્ટિંગ સ્વદેશી રીલ સ્પર્ધા સ્વદેશી ઓનલાઈન ક્વિઝ સ્પર્ધા આત્મનિર્ભર ભારત નિબંધ સ્પર્ધા વક્તૃત્વ સ્પર્ધા ચિત્રકળા સ્પર્ધા શેરી નાટકો કાવ્ય સ્પર્ધા રંગોળી સ્પર્ધા પ્રભાત ફેરી દુકાનોમાં સ્વદેશી કોર્નર એક અલગથી સૌ પોતાની દુકાનમાં સ્વદેશીનું કોર્નર મૂકે એ પ્રકારનું પ્રશિક્ષણ દિવાળીમાં પણ બેનર હોર્ડિંગ્સમાં આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વિષય પર વાતચીત થાય દરેક વોર્ડમાં સિગ્નેચર વોલ એટલે હું સ્વદેશી વાપરીશ એવું એક પોતે સંકલ્પ દરેક નાગરિક લે એના માટે પ્રયત્ન થશે વેપારીઓને માત્ર સ્વદેશી વેચવા માટે સંકલ્પપત્ર ભરાવવાનો પ્રયત્ન થશે પ્રોફેશનલ વર્કથી લઈને સ્ટાર્ટઅપ કમ્યુનિટી પ્રોજેક્ટમાં માર્ગદર્શકનો સંકલ્પ લે લેવડાવી એમને પણ આત્મનિર્ભર રાષ્ટ્ર નિર્માતા એમનો પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવવાના છે એ સિવાય મહાનગર સ્તર ઉપર વેપારી લઘુ ઉદ્યોગો એમએસએમઇ વ્યવસાયિક લોકો એમના સંમેલનો કરવા કોલેજ અને યુનિવર્સિટી ખાતે સેમિનાર આયોજિત કરવા સ્વદેશી મેળાઓનું પણ આયોજન થવાનું છે એવી રીતે આ થયા મોટા મોટા મહાનગર જિલ્લા સ્તરે કાર્યક્રમો થવાના એવી રીતે મંડલ તાલુકા અને વોર્ડ સ્તરે પણ જે કાર્યક્રમો થવાના છે એમાં નૂતન વર્ષ આપણું દિવાળી પછી આવવાનું છે તો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષનું મિલનો વોર્ડ વાઇઝ થવાની છે એ સિવાય ઘરે ઘરે સંપર્ક કરીને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એના સ્ટીકર અને લોગો બન્યો છે એ લોગોનો પણ પ્રચાર પ્રસાર થાય લોકોના ઘર સુધી પહોંચવું એમને નિમંત્રણ આપવું અને આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેના માટે પ્રયત્ન કરો નાના નાના લારીવાળા નાના દુકાનદારો સ્થાનિક જે વેપારીઓ છે કારીગરો છે એમના સંમેલનો કરવા એમને સંપર્ક કરવા મહિલા સંમેલનો કરવા કિસાન મોરચા દ્વારા કિસ ખાટલા બેઠકો કરવી સહકારી સંસ્થાઓ માટે પણ બેઠકોને સંમેલન કરવા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એ પણ આવવાનું છે પદયાત્રા થવાની છે અને ડિસેમ્બર મહિનામાં દરેક ઘરે ભારતીય જનતા પાર્ટીના ઘરે ઘરે જઈને સ્વદેશીનું આંદોલન માટે વાતચીત કરવાના છે અને સ્ટીકર લગાડવાના છે અને કુલ મળીને આ બધા કાર્યક્રમોનું સમાપન પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભારત રત્ન શ્રદ્ધે સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે એ દિવસે આ અભિયાનનું સમાપન થવાનું છે તો કુલ મળીને બધા જ નાગરિકો સુધી પહોંચવાનો એક પ્રયત્ન કરવાના છીએ આપણે સવારથી ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધીમાં જેટલી પણ આપણે ચીજ વસ્તુ વાપરીએ છીએ એ આપણે આપણા દેશના નાગરિકોના મહેનત અને પરસેવાથી બનેલી વસ્તુઓનો આગ્રહ રાખીએ આ એક ભારત માટે આપણે કંઈક કરવા માટે નાગરિકોને ખૂબ મોટું એક અમૂલ્ય એક તક છે કે આપણે આપણા દેશ માટે શું કરી શકીએ કોઈ પણ દેશમાં તમે જાઓ તો એ દેશ હંમેશા એના નાગરિકો એના દેશ માટે હંમેશા ચિંતિત હોય છે એક જાપાનનું ઉદાહરણ નાનકડું આપવું એટલે આપણને ધ્યાનમાં આવશે કે જાપાનની અંદર ઓરેન્જ થાય છે થોડી નાની થાય છે અને એમાં રસ પણ થોડો ઓછો હોય છે તો એ સમયમાં અમેરિકા એની પોતાની જે ઓરેન્જ છે એ મોટું ફળ હોય એમાં જ્યુસ વધારે હોય તો એમને એક્સપોર્ટ કરી અને જાપાનની અંદર ડમ્પ કરવામાં આવી એ ઓરેન્જને પણ જાપાનના નાગરિકોએ નક્કી કર્યું કે ભાઈ અમે અમારી જ ઓરેન્જ લઈશું અમે આ ઓરેન્જને હડકીશું નહીં કારણ કે અમારી ઓરેન્જનો ભલે જ્યુસ ઓછો રહ્યો ભલે નાની રહી પણ અમે અમારી ઓરેન્જનો જ ઉપયોગ કરશું અને એવું મોટું અભિયાન ત્યારે લેવાયું તો આ જે બધી ઓરેન્જ આવી હતી એ બધી પાછી લઈ જવી પડી એટલે એના નાગરિકો ધારે તો એના અર્થતંત્રને પણ વેગ આપવાનું કામ એ કરી શકતા હોય છે તો ભારતના સૌ નાગરિકોને વડોદરા શહેરના સૌ નાગરિકોને અપીલ છે કે આપણા સ્વદેશીના અભિયાનમાં આપણે પણ જોડાઈએ આપણે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખીએ સાથે સાથે બીજા લોકોને પણ પ્રેરણા આપીએ અને આપણા અર્થતંત્રને વધુ મજબૂત કરીએ જે વિકસિત ભારતનું સપનું છે આપણે પણ એવું ઈચ્છીએ છીએ કે ઝડપથી આ વિકસિત ભારત બને ભારત નંબર વન પર પહોંચે દરેક નાગરિકની ઈચ્છા હોય તો એમાં આપણે પણ કોન્ટ્રીબ્યુશન કાંઈ આપી શકતા હોય તો આ આપણા દેશના નાગરિકોથી બનેલી વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ કરીને આપણે પણ સહયોગ કરીએ અને દેશને આત્મનિર્ભર ભારત બનાવવા માટે વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌ જોડાઈએ એ મારી સૌને નમ્ર અપીલ છે